નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જીલ્લાના વહેરાખાડી ગામે હાલ ગટરની કામગીરી શરૂ કરવામાં આવી છે. કોન્ટ્રાક્ટર દ્વારા કરાતી ગટરની આ કામગીરીમાં ગંભીર બેદરકારી જોવા મળે છે. અહીં ચાલતી ગટરની કામગીરીમાં પાણી બંધ કરાવ્યા વગર કામગીરી ચાલુ કરાતા પાણીના વહેણ સાથે કામગીરી કરવામાં આવતી હોવાનું અહીં દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે. હવે આ રીતે ચાલતી કામગીરીથી ગટર કેટલા અંશે મજબૂત બનશે? ગટર બનશે તો ટકશે? હાલમાં ગટરનું તળિયું પણ ધોવાતું જતું હોવાનું સ્પષ્ટપણે જોવાઈ રહ્યું છે. ત્યારે આ બાબતે ઉચ્ચ અધિકારીઓ મારફત તેમજ આ કામને લાગતા વળગતા અધિકારીઓ દ્વારા આ સ્થળ પર આવી ચકાસણી કરવામાં આવે અને આવી કામગીરી અટકાવીને ધારા ધોરણ મુજબની કામગીરી કરવામાં આવે તે ખૂબ જ જરૂરી છે.
નહીં થાય ને કે આટલે જ વાટો કરવાનો, આટલે સુધી ઉપર જ. આ વાટો આટલેથી ઉપર જ થશે ને કે નીચે થશે?
વાટો જે હાથ ફૂગે ને ત્યાં લગ્ન થાય, ખેતરમાં નીચે વાટો ના થાય.
ગટરની કામગીરીમાં પાણી બંધ કરાવ્યા વગર કામગીરી ચાલુ કરાતા પાણીના વહેણ સાથે
કઈ સુધી હાથ પૂકે તઈ સુધી તો નીચે
નીચે ખેતરમાં કઈ રીતે વાટો પાણી ભરલું
કામગીરી કરવામાં આવતી હોવાનું અહીં દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોઈ શકાય
તો
કોરો જ વાટો.
છે.
પાણી પેલા કઢાય નહીં, પાણી કાઢીને કામ કર્યું હોય તો.
Patvi Gujarati News, રાજ યુસુફભાઈ.
હે, આ વાટા વગર તો ભૂંગરા એ કઈ નહીં રહે. અને આમાં અહીંયા હોય, આમાં સિમેન્ટ તો છે જ નહીં. આ શું છે? જો, આ રેતી જ છે બધી. આમાં સિમેન્ટ તો છે જ ક્યાં? આ બધી રેતી જ છે ને રેતી કઈ છે? દળ જ છે.
ફૂકાઈ ગયો એટલે લાગે.
એટલે દળ જ.
કોરા ભીનો લાવતી જ નથી, કોરા ભીનો મંગાવી દે.
અહીં તો આવી કોરી જ રહેશે?
હા,
ઈંટો આવી કોરી જ વાપરશો?
એ તો પણ પાણી જેવું જ નીચે.
નહીં, પણ બધી આવી કોરીને કોરી જ ઉપર આવતા તો પલાળશો કે આવી કોરી જ રાખશો?
ના ના, પલાળવાની છે.
પલાળવાની. સારું, ચલો. ત્યાં નીચે આમાં કઈ રીતે રહેશે માલ? હા,
આમાં કોરા ભીનો નાખવાનો છે. આ માલ ભીનો
આમાં કઈ રીતે રહેશે? આમાં તો તમારે સિમેન્ટ તો છે જ નહીં, કઈ રીતે રહેશે? શું નામ તારું કારીગર?
નાખ્યો, મારો માલ ઉપર નાખ્યો.
સિમેન્ટ ઓલી લઈ આવો ને.
આ તો ખાલી રેતી રેતી જ રહી જાય.
પૂરો ભીનો છે ને માલ.
મય સિમેન્ટ.
અને રેતી છે ક્યાં? દળ જ છે બધું.
સિમેન્ટ લેતા આવો. હા, સિમેન્ટ વાળો કોરા ભીનો લાવો. સિમેન્ટ સિમેન્ટ લેતા આવો.
રેતી ક્યાં છે? દળ જ છે બધું આ. અને અહીં ઠીક આ જો તો ખરો, બધી ઈંટો કાચી કચ છે એકદમ. અને પાણીમાં પલાળો તો ખબર પડે કેટલી રહે છે ને કેટલી ધોવાઈ જાય છે. આ કુંડીમાં એક ઈંટ નહીં રહેવાની. બોલ, ઈંટો કાચી નહીં લાગતી તને? હે, આ ઈંટો કાચી નહીં લાગતી? આ ઈંટ કેવી લાગે તને? હવે જો અહીંથી આમ પાડીએ એટલે આમ આખું ગબર પડી જાય છે. છે કાચી ઈંટ? આ ઈંટો અંશા કેવી છે? તમને પાકી લાગે કે કાચી છે? હે, કચિયારાની છે ને? તો ઈંટો ચાલશે કે ભાઈ પાણી ધોવાઈ જશે?
તો તો આ પેલા
પાણી તો રેતી નાખી દીધી.
પેલા ભલ લાવે એવું બંજારો ભલ લાવે, આ શું કરે?
પણ આ લોકો પૈસા નહીં આલવાના કહેવાય ને કે મારે પાણીમાં નાખવાની છે ઈંટો, તમે પાકી આપો. આ જુઓ તો આ ઈંટ આ ક- ફેરવ લે, આમ આમ ફેરવ. આ જુઓ તો આ ઈંટ બધી કાચી નો.